ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? તમે મજામાં? તમે મજામાં? અને આજે છે ઉત્તરાયણ, એટલે આપણે બધાને આજે તો ધામ ધોકાર પતંગ ચગાવવાની છે. બે દિવસની રજા આવી છે એટલે પતંગ ચગાવવાની છે. તમારે કોઈને પતંગ ચગાવવી હોય તો આવી જજો આપણે નીલકંઠ. આપણા ધાબે કોઈની ના નહીં પડાય, કેમ કે આજ તો કોઈ ના જ નહીં પડાય, કેમ કે ઉત્તરાયણ છે એટલે બધાને આવવું હોય તો વાંધો નહીં તમ તારે. એટલે આજે ઉત્તરાયણ કેવી જાય કેવી નહીં, કેવી મજા આવે, એટલે પૂરેપૂરો વ્લોગ જોજો અને મજા આવે તો લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને પૂરેપૂરો વિડીયો જોજો. આજનો વ્લોગ બે ભાગ આવશે, એક આજ ઉત્તરાયણનો અને એક વાસી ઉત્તરાયણનો, એટલે બે ભાગ પૂરેપૂરા જોજો. સારું, હાલો આગળ મળીએ. હું કેવું છે તારું? કપાઈ ગયું બાપુ, એનું કપાઈ ગયું. આ જો આમ તો પગમાં ઘૂસવાયો. તને પતંગ ચગાવતા આવડે પેલા? નથી આવડતી તો ધોયડા હું આવો એની કરતા દરબાર નહીં હારો કા? પતંગ પતંગો લેવા પતંગો લેવા દોઢસો ને ધાબે ન ચડાવતો. બોર આટો ને લાવવાનું છે, ચગાવવાનું છે. એટલે તારું શું કેવું છે? તો મજા આવી કે ન મજા આવી? એ ઉત્તરાયણમાં તને મજા આવી? મજા આવી? લાઈક શેર સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? ઉત્તરાયણ છે, મોજે મોજ જોવો બધા. બતાવી દઉં કોઈને. હા, પૈસા દાવા દે, દાવા દે.
એક રાજાની સો સો રાણી ઝમકુડી રે ઝમકુડી, નવાણું ને પાછળ પાડે ઝમકુડી રે ઝમકુડી. અરે બહુ રૂપાળી કામણગારી ઝમકુડી રે ઝમકુડી, અંધારામાં ચમકનારી પ્રજા કરે. એક રાજાની સો સો રાણી ઝમકુડી રે ઝમકુડી, નવાણું ને પાછળ પાડે ઝમકુડી રે ઝમકુડી, ઝમકુડી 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 ઝમકુડી.
थप्पड़ मारूंगी साला थप्पड़ मारूंगी, थप्पड़ मारूंगी।
કેમ છો બધા મજામાં? હલો મિત્ર, ભાઈબંધો મળી જશે અમને. જો, આ કિશન ગોલદરા. જો કેમ છે, સારું ને? આપણે લૂંટણિયા કાંઈ ને બારસો પતંગ લેવા, બારસો. અમારા ઘરે આવો તો ખબર પડે ને કેટલી પતંગ. એ તો ઘરે હોય ને, અહીંયા રસ્તા થોડી હોય. સારું હાલો મિત્ર, હું ખમણ લેવા ગયો હતો, ભાઈબંધો મળી જશે. એવું છે બધું, ખમણ મળી જાય એટલે ભાઈબંધો લુખા છે બધા, મારે યાર મસ્તી કરતા હોય. હું એવું છે. સારું હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મારો બ્લોગ આવશે મસ્ત મસ્ત. હાલો મિત્ર, જમવા જમવાનું તૈયાર છે. જો હું બનાવે છે, ઊંધિયું, રોટલી, પાપડ, ખમણ, સેવ, છાશ, મરચા. આને કહેવાય મમરાનો લાડવો, આને તલનો લાડવો છે. આ આ તો કેટલું બધું નામ તો મને નથી આવડતું. આ સેવડો, આ દહીં, ભાત. એટલે તમારા બધાને જમવું તો આવી જજો અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ચૌદસી આવો દોઢા થાશો નહીં, બેઠા બેઠા લોકેશન કાઢી લઈએ ભાઈ, હદ મારે હું બોર્ડર ક્રોસ.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તમે મજામાં તો અમે મજામાં. કેમ કે આજ તો તમને ખબર જ છે કે થાકી ગયા હાવ અને મોઢા કેવા થઈ ગયા, લુંદરી જેવા. હમ કેમ કે પતંગ ચકાવી છે કે હાથ દુખે આમ જો. હા, એટલે તમને કેવો કેવો વિડીયો લાગ્યો મારો, લાઈક શેર કોમેન્ટ કરજો. અને તમે હવે આપણે મળશું પછી આવતા વર્ષમાં ઉત્તરાયણમાં, હું ઉત્તરાયણમાં મળશું. સારું હાલો, લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ તો ભૂલતા નહીં જ તે મિત્રો. સારું હાલો, મળીએ હવે આવતા વર્ષમાં.